પોરબંદરમાં નવરંગ સંસ્થા દ્વારા ભવ્ય આર્ટ શોનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરના મહારાણા નટવરસિંહજી ઉદ્યાન ખાતે યોજાયેલા 3 દિવસના આયોજનમાં ફોટોગ્રાફી, ચિત્ર અને શિલ્પકલાનું પ્રદર્શન યોજાયું હતું. કેન્દ્રીય મંત્રી અને સાંસદ ડોક્ટર મનસુખ માંડવિયા તથા પોરબંદરના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા સહિતના મહાનુભાવોએ કલાકારોની કલાને બિરદાવી હતી અને 3 દિવસમાં 10,000થી વધુ લોકોએ પ્રદર્શનને નિહાળ્યું હતું, જેમાં પેઇન્ટિંગ, ફોટોગ્રાફ અને શિલ્પકલાનું વેચાણ પણ થયું હતું. પોરબંદરના આંગણે નવરંગ સંસ્થા દ્વારા પ્રથમ આ રીતે થયેલા આયોજનમાં કલાકારોને પ્લેટફોર્મ મળ્યું હતું અને આગેવાનોએ પણ કલાકારોની કલાને બિરદાવી હતી. જુદા જુદા ચિત્રો અને તસવીરોના ખરીદદાર એવા કલાના કદરદાનોએ પોરબંદરની ભૂમિમાં રહેલી અદ્ભુત પ્રતિભાઓને પૂરતા પ્રમાણમાં વળતર મળી રહે તે પ્રકારે કલાની ખરીદી પણ કરી હતી.
ડન.
આજે પિક્ચર્સ આર્ટ એક્ઝિબિશનમાં મને આવવાનો મોકો મળ્યો. મેં જોયું, પોરબંદર પંથકના યુવક યુવતીઓએ પોતે કરેલા પેઇન્ટિંગ, પોતે લીધેલા ફોટોસ, એમનું એક્ઝિબિશન મને બહુ આકર્ષક લાગ્યું, કારણ કે આર્ટ, કલા એ કેવલ ચિત્ર નથી, કેવલ છાયા નથી, કેવલ ફોટો નથી, but it's heart of feeling છે. એના મનમાં આવતો ભાવ છે અને એ ભાવ વ્યક્ત કરવાની શૈલી, આવડત, ક્ષમતા એ બધા જ લોકોને નથી હોતી, પરંતુ જેને ઈશ્વરે એ કલા આપી છે, એ આર્ટ આપી છે, એ ક્ષમતા આપી છે, એવા સૌ કલાકારોને, આર્ટિસ્ટને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ધન્યવાદ.
નવરંગ સાહિત્ય સંગીત કલા પ્રતિષ્ઠાન પોરબંદર દ્વારા ખીજડી પ્લોટ ગાર્ડન ખાતે 3 દિવસનું ભવ્ય મેગા આર્ટ શોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આર્ટ શોને પોરબંદરના માન્ય ધારાસભ્ય શ્રી અર્જુનભાઈ મોઢવાડિયાના વરદ હસ્તે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. બીજા દિવસે કેન્દ્રીય મંત્રી અને આપણા પોરબંદરના સાંસદ ડૉક્ટર મનસુખભાઈ માંડવિયાએ પણ ખાસ આ મેગા આર્ટ શોની મુલાકાત લીધી હતી. આ મેગા આર્ટ શોની અંદર પોરબંદરના સ્વર્ગસ્થ ચિત્રકારો, પોરબંદરના પ્રોફેશનલ આર્ટિસ્ટો અને પોરબંદરના નવોદિત ચિત્રકારો તથા પોરબંદરના ફોટોગ્રાફીના શોખીન મિત્રો અને મૂર્તિકારો, આ ત્રણેયનું ફોટોગ્રાફી, ચિત્ર અને મૂર્તિ એ કલાના ત્રિવેણી સંગમ સમા પ્રતિબિંબ કલા પર્વ 2025માં લગભગ 300 જેટલી કૃતિઓ આપણા પોરબંદરના જ ગોડ ગિફ્ટેડ આર્ટિસ્ટોએ ત્યાં પ્રદર્શનમાં મૂકી હતી અને પોરબંદરની કલા પ્રેમી જનતા 3 દિવસ સુધી હજારોની સંખ્યામાં ખીજડી પ્લોટ ગાર્ડન ખાતે આ ચિત્ર પ્રદર્શન જોવા માટે ખૂબ ઉત્સાહભેર ઉપસ્થિત રહી અને માત્ર આ આર્ટિસ્ટોની મૂર્તિઓ કે ચિત્રો કે ફોટોગ્રાફ્સને ખાલી માત્ર વખાણ જ નહીં, પરંતુ તેની મોટા પ્રમાણમાં ખરીદી પણ કરીને જે આપણા પોરબંદરનું ગૌરવ સમાન આર્ટિસ્ટો છે એમના ચિત્રોને ખરીદી અને રિયલમાં એમણે પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. 3 દિવસ સુધી પોરબંદરના વિવિધ સંસ્થાઓના આગેવાનો, પોરબંદરના વિવિધ ઓફિસરો અને પોરબંદરની કલાપ્રેમી જનતા ખૂબ મોટા પ્રમાણમાં ઉપસ્થિત રહી અને નવરંગના આયોજનને બિરદાવ્યું હતું. સાથે સાથે આપણે પોરબંદરની આ ભૂમિને જે કલા નગરી તરફ આપણે જે પ્રયાણ કરવા જઈ રહ્યા છીએ તેમાં પણ ખૂબ મોટા પ્રમાણમાં સાથ અને સહકાર આપી અને આ મેગા આર્ટ શોને જે ભવ્ય સફળતા અપાવી એ બદલ હું પોરબંદરની જનતાનો પણ આભાર માનું છું. કારણ કે 500 રૂપિયાથી શરૂ કરી અને 28,000 સુધીના ચિત્રો છે એ પોરબંદરના કલા રસિકોએ હોશભેર ખરીદી અને આપણા તમામ આર્ટિસ્ટોને જે પ્રોત્સાહન પૂરું પાડ્યું છે તે આપણા સૌ માટે ગૌરવની અને આનંદની વાત છે. માટે હું આ પ્રદર્શનમાં ભાગ લેનાર તમામ આર્ટિસ્ટોનો હૃદયથી આભાર માનું છું અને પોરબંદરની કલાપ્રેમી જનતાનો પણ એટલો જ આભાર માનું છું કે તેઓએ 3 દિવસ સુધી અભૂતપૂર્વ પ્રતિસાદ આપી અને નવરંગના આયોજનને સફળ બનાવ્યું છે, તે બદલ હું એમનો પણ આભાર માનું છું અને નવરંગની સમગ્ર ટીમને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે 3 દિવસનો પોરબંદરની અંદર કદાચ આવો ભવ્ય મેગા શો પ્રથમ વખત આયોજન થયું હતું અને એમને સફળ બનાવ્યો છે.